ખેડવાનું કામ પણ છે ને અંદરના અળસિયા અને કીડી મકોડા જમીનને ખેડવાનું કામ કરે. અને પેલું હળ છે ને આવું ચાંચવાળું હતું, જોજો, જમીનને ઉથલાવા વાળું નહોતું. અને એ એકદમ ધીમેથી ચાલે, ખાલી બીજ પડી જાય ને જમીન પાછી ઉમાન ઉમા રહી જાય, જમીનને તોડવાનું કામ નતું. માત્ર બીજ નાખી અને ખેતી સંસ્કૃતિની શરૂઆત થઈ. પેલે જંગલ હતું, જંગલમાં આપણે ફળ ફૂલ કંદ મૂળ પાન જેમ પશુઓ ખાય એમ આપણે ખાતા હતા. બલરામ ભગવાને ખેતી સંસ્કૃતિ આપી અને માનવીય ભાગીદારીની શરૂઆત કરી કે આપણે આવડા બધા જીવો કાંઈક ને કાંઈક કરે છે, આપણે પણ કાંઈક કરીએ. બીજો વિચાર આવ્યો છે કે આપણે પસંદગીનું ખાઈએ, તો પસંદગીનું ખાવા માટે એને કંઈક નક્કી કર્યું કે ભાઈ આપણે આ ફળ, આ બીજ, આ ધાન ખાવું છે તો એ વાવો. એમ કરીને ખેતી સંસ્કૃતિની શરૂઆત થઈને 5000 વર્ષ આ સંસ્કૃતિ ચાલી. અને આખી દુનિયા, ખેડૂત છે ને વડ પીપળાના છાંયડે બેસતો, આખી દુનિયા એની પાસે જતી. દાઢી કરવા વાળો એની પાસે જતો, સુતાર પણ જાતો, કુંભાર પણ જાતો, બધે આખી દુનિયા, પશુ પક્ષી જીવ જંતુ બધા એના આંગણે આવતા અને બધાને ખવડાવતા.